બનાસકાંઠા જિલ્લાના નડાબેટ વિસ્તારમાં આજે અદ્ભુત દ્રશ્ય સર્જાયું છે ભારે પવન સાથે આવેલા વરસાદે સમગ્ર વિસ્તારનું ચિત્ર બદલી નાખ્યું છે સામાન્ય રીતે સૂકું રહેતું રણ આજે જળબબાકાર બની ગયું છે રણમાં ભરાયેલા વરસાદી પાણી દરિયાની મોજાઓની જેમ રસ્તા પર ઉછળી રહ્યા છે પાણીની લહેરો અને પવનના કારણે આ વિસ્તાર દરિયા કિનારા જેવો દેખાઈ રહ્યો છે આ અદ્ભુત દ્રશ્યને નિહાળવા સ્થાનિક લોકો મોટી સંખ્યામાં એકત્રિત થયા છે આ ઘટના સ્થાનિક રહીશો માટે આનંદદાયક અનુભવ બની રહી છે રણ પ્રદેશમાં સર્જાયેલું આ અનોખું દ્રશ્ય લોકોને આકર્ષી રહ્યું છે ભારે વરસાદી બફાટ રણ દરિયા જેવું બન્યું છે સરહદી પંથક એવા વાવ સુઈગામ તાલુકામાં સતત અઢાર કલાકથી ભારે તોફાની પવન સાથે વરસાદ વરસી રહ્યો છે સુઈગામમાં ઇંચ ઇંચ વાવમાં થરાદમાં અને દિયોદરમાં સાડા ત્રણ વરસાદ સુઈગામ તાલુકાના જળોયા અને ભરડવાની પરિસ્થિતિ અતિ ગંભીર છે ત્યારે ખેડૂતના ઉભેલા ચોમાસુ પાકનો સૂથ વળી ગયો છે જોકે વાવ તાલુકાના ભાટવર વાસ અને ગામ ખાતે વરસાદી પાણી લોકોના ઘરોમાં ફરી વળ્યા છે પાણીના ભરાવાને લઈને ભાટવર વાસનો મુખ્ય માર્ગ બ્લોક થઈ ગયો છે મુખ્ય માર્ગ પર ત્રણ ફૂટ પાણી ભરાઈ જતા મહિલાને ડિલિવરીના કામે હોસ્પિટલ લઈ જવાથી ઈકુ ગાડી ફસાઈ જતા જેસીબી મશીનથી ગાડીને બહાર કાઢી હોવાનું લોકોએ જણાવ્યું હતું કે સુઈગામથી નડા મુખ્ય માર્ગ પર રણ વિસ્તારમાં પાણી ભરાઈ જતા રણ દરિયામાં ફેરવાઈ જતા પાણીના મોજા માર્ગ પર આવી ગયા છે અને સુઈગામ પોલીસે યાત્રાળુઓને બાઇક કે કોઈ વાહન લઈ લઈને મંદિર ન જવા સૂચના જારી કરી છે વધુમાં વધુ પડતા વરસાદને લઈને વાવ સુગામ પંથકની હજારો હેક્ટર જમીન પર ઉગેલો ચોમાસુ પાક સાફ થઈ ગયો છે સમગ્ર વાવ વિસ્તારને જળબંબાકાર તંત્રએ રેડ એલર્ટ જાહેર કરી નીચાણવાળા વિસ્તારમાં વસતા લોકોને અન્ય ઊંચી જગ્યા પર જવાની સૂચના આપી દીધી છે આમ સતત અઢાર કલાકથી ચાલુ રહેલા તોફાની પવન અને ધીમા વરસાદને કારણે સરહદી પંથકમાં જનજીવન ખોરવાઈ ગયું છે સતત અઢાર કલાકથી વીજ પુરવઠો બંધ થઈ ગયો છે વધુ પડતા વરસાદ અને તોફાનને લીધે અબોલ જીવો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે બનાસકાંઠાના ધનપુરા ગામમાં વરસાદના કારણે મકાનની દિવાલ ધરાશાયી એકનું મોત બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના ધનપુરા ગામમાં વરસાદના કારણે એક દુર્ભાગ્યપૂર્ણ ઘટના સામે આવી છે ભારે વરસાદના કારણે એક મકાનની દિવાલ ધરાશાયી થઈ ગઈ હતી આ દુર્ઘટનામાં એક મહિલા દિવાલના કાટમાળ નીચે દટાઈ ગઈ હતી સ્થાનિક લોકોએ તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરી હતી પરંતુ કાટમાળ નીચે દટાયેલી મહિલાને બચાવી શકાય હતી મહિલાનું ઘટના સ્થળે જ મૃત્યુ નિપજ્યું હતું આ ઘટનાની જાણ થતાં જ સમગ્ર ગામમાં શોકની લાગણી ફેલાઈ ગઈ હતી અંબાજી નજીક રાજસ્થાનમાં આવેલા ડેરી ગામે પાસે છાપરી નદીમાં ભારે પાણીના પ્રવાહમાં એક જીપ તણાઈ જવાની ઘટના સામે આવી છે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે નદીમાં પાણીની આવક વધી હતી કોઝવે પરથી પસાર થતી વખતે જીપ પાણીના તીવ્ર પ્રવાહમાં ફસાઈ હતી જીપ નદીમાં ઊંધી થઈ ગઈ હતી જોકે સદનસીબે તેમાં સવાર તમામ મુસાફરોનો આ બાદ બચાવ થયો છે ઘટનાની જાણ થતાં રાજસ્થાન પોલીસ અને સ્થાનિક તંત્રે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યું હતું આ ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી હવામાન વિભાગે દાંતા તાલુકા સહિત વિસ્તારમાં ભારે વરસાદની આગાહી કરી છે જેના પગલે નદી નાળાઓમાં પાણીની આવક વધી છે અંબાજી ભાદરવી પૂનમ મહામેળાના છેલ્લા દિવસે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું સાત દિવસ સુધી ચાલેલા આ મહામેળામાં ચાલીસ લાખ માય ભક્તોમાં જગત જનની અંબાના દર્શનનો લાભ લીધો હતો મેળાના સફળ આયોજન માટે વહીવટીતંત્ર પોલીસ વિભાગ મંદિર ટ્રસ્ટ અને યાત્રાધામ વિકાસ બોર્ડે સંયુક્ત રીતે કામગીરી કરી હતી તમામ ભક્તો માટે સુવિધાઓ અને સુરક્ષાની વ્યવસ્થા કરવામાં આવી હતી મેળો શાંતિપૂર્ણ રીતે સમગ્ર સંપન્ન થતા બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલ સહિતના અધિકારીઓએ માતાજીના મંદિરે ધ્વજારોહણ કર્યું હતું આ પ્રસંગે મંદિરના ચાચર ચોકમાં કલેક્ટર સાથે મંદિર ટ્રસ્ટના વહીવટદાર કૌશિક મોદી અને દાંતા એસડીએમએ ગરબાની રમઝટ બોલાવી હતી